મિત્રો, ગવર્મેન્ટની કોઈ પણ યોજનાના સહાયના પૈસા આપણા બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ DBT મારફત આવતા હોય છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે આધાર કાર્ડ સાથે મિત્રો આપણું કયું બેંક એકાઉન્ટ લિંક છે અથવા જો ના હોય તો ઓનલાઈન આપણે કઈ રીતના લિંક કરવું, આ તમામ માહિતી આપીશ. શરૂ કરવું પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. હું આવી નવી માહિતી લાવતો રહું છું, તમને પહેલાં માહિતી મળે એટલા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી નાખજો. તો આધાર કાર્ડ સાથે મિત્રો આપણું કયું બેંક એકાઉન્ટ લિંક છે અથવા જો ના હોય તો કઈ રીતના કરશું, તો એના માટે મિત્રો આપણે જે કોઈ પણ બ્રાઉઝરમાં તમારે NPCI એવું લખી અને સર્ચ કરી લેવાનું છે. ત્યારબાદ ફર્સ્ટ જે આ લિંક આવે છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, તમને આવો ઇન્ટરફેસ અંદર જોવા મળશે. નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીંયા કન્ઝ્યુમર એવું લખેલું આવશે. તો મિત્રો, ત્યાં આપણે પ્લસ આઇકન પર ક્લિક કરવાનું છે. હવે નીચે જુઓ, ભારત આધાર સીડિંગ એનેબલ, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીં જો આ ચાર લીટી ઉપર છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. જો અહીંયા ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે. આધાર સીડિંગ છે, ત્યારબાદ Aadhaar mapping status, Aadhaar mapping history. હવે આપણી બેંક એકાઉન્ટ સાથે કયું ખાતું લિંક છે તે જાણવા માટે મિત્રો આધાર મેપેડ સ્ટેટસ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ એના ઉપર ક્લિક કરશો એટલે આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણો આધાર કાર્ડ નંબર છે જે એન્ટર કરી દેવાનો છે અને જે કેપ્ચા છે એ એવી જ રીતના નીચે ટાઈપ કરી દેવાના છે. મિત્રો, વિડીયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળે, જરા પણ સ્કીપ ના કરતા. અને ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ત્યારબાદ જો આપણે ચેક સ્ટેટસ પર ક્લિક કરશો એટલે આધાર કાર્ડ સાથે જે લિંક હશે એ મોબાઈલ નંબર ઉપર એક OTP મોકલવામાં આવશે. OTP આપણે અહીં એન્ટર કરી દેવાનું છે અને મિત્રો જેવું જ એન્ટર કરશો OTP એટલે તમને જોવા મળશે કે આધાર મેપિંગ સ્ટેટસ, તો એમાં જો યસ લખેલું આવશે અને એમાં જો કઈ બેંક સાથે આપણું લિંક છે તો એ પણ નીચે તમને જોવા મળશે. જો આપણે 2017માં આમાં બતાવે છે કે આધાર DBT update કરેલું હતું લાસ્ટ. મિત્રો, જો તમારે કોઈ પણ બેંક સાથે લિંક નહીં હોય અને જો તમે આધાર કાર્ડ નંબર નાખશો તમને આવું જોવા મળશે કે નેવર અનેબલ ફોર DBT. મિત્રો, તો એના માટે આપણે અપડેટ અથવા DBT કરાવવા માટે અહીંયા આધાર સીડિંગ લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું જ આધાર સીડિંગ પર ક્લિક કરશો એટલે અહીંયા જો આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ નીચે જો સીડિંગ લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જો તમારે અપડેટ કરવું હોય તો ડી સીડિંગ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જો આપણે સીડિંગ પર ક્લિક કર્યું, હવે અહીંયા બેંક સિલેક્ટ કરી લેવાની છે. આપણે જે પણ બેંકમાં એકાઉન્ટ હોય એ બેંક આપણે સિલેક્ટ કરી લેવાની છે. ઘણી બધી બેંકો તમને જોવા મળશે અને ઘણી બધી નહીં પણ જોવા મળે, એ વહેલા મોડી એમાં અપડેટ થઈ જશે બેંકો.
તો આપણે બેંક ઓફ બરોડામાં એકાઉન્ટ છે એટલે એમાં ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ફ્રેશ સીડિંગ એવું અહીં લખેલું તમને જોવા મળશે. જો આપણે પહેલી વખત હજી ડીબીટી આમાં બેંક એકાઉન્ટ લિંક કરીએ છીએ તો ફ્રેશ સીડિંગ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ફ્રેશ સીડિંગ પર ક્લિક કરી અને નીચે જોવા એકાઉન્ટ નંબર, તમારે તમારો એકાઉન્ટ નંબર છે, ખાતા નંબર, એ અહીં ટાઈપ કરવાનો છે અને એનો એ પાછો નીચે ટાઈપ કરી દેવાનો છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે જો બે ખાના હશે એની ઉપર બે માથે ટીક કરી અને નીચે જુઓ કેપ્ચા એન્ટર કરવાનો છે અને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, આપણે ફટાફટ કેપ્ચા નાખીને પ્રોસેસ પર જેવું જ ક્લિક કરશું એટલે એક ઓટીપી મોકલવામાં આવશે. આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એ ઓટીપી એન્ટર કરીને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. જો આપણે સક્સેસફુલ થઈ ગયું છે. ત્યારબાદ આધાર સીડિંગનું અહીં એક તમને રેફરન્સ નંબર આપી દેવામાં આવશે. હવે મિત્રો, ફ્યુચરમાં આપણે સ્ટેટસ જોવા માટે જો અહીંયા સર્વિસ સ્ટેટસ લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જો અહીંયા સીડિંગ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમે જે ડેટે આપણે સીડિંગ કર્યું હતું એ ડેટ એન્ટર કરવાની છે અને ત્યારબાદ ફ્રેશ સીડિંગ અને જે રેફરન્સ નંબર તમને આપ્યો હતો એ રેફરન્સ નંબર અહીં એન્ટર કરવાનો છે. ત્યારબાદ કેપ્ચા એન્ટર કરી અને સબમિટ પર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ તમને જોવા મળશે કે તમારું એકાઉન્ટ જે આધાર કાર્ડ સાથે લિંક થયું છે કે નથી થયું. તો આવી રીતના આપણે ઓનલાઈન ડીબીટી Aadhar DBT link કરી શકીએ છીએ. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. Thank you for watching.